મારા મામાના ઘરે બહુ જ ગમે છે. તમને ગમે છે તો ફટાફટ મને કમેન્ટમાં કહી દેજો. એટલું જોરથી માથું ચડ્યું હતું ને કે આમ વાત જ ના પૂછો. અને આવી હતી એમાં શું થયું ખબર, હું આવી હતી મામીને સરપ્રાઈઝ દેવા, પણ મામી આવી તો મામી જ ગાયબ હતા.
તારી બરાબર.
એક વાગાની પતર થઈ સપરા.
ગુડ મોર્નિંગ. તો વાગ્યા છે સવારના 9 અને એકવાર તો નીંદરમાંથી મામી એમ કે તળાવ, તો ઈ સાસુ હોય કે ના હોય, આ સાસુને કેમ સાચવવી, તો એવું બધું છે. પછી મળું તમને. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને ઘરેથી બ્લોગ ઉતારવો હતો પણ પછી ટાઈમ ના મળ્યો, બસમાં ટ્રાફિક હતી. તો જો હું આવી છું નાના બાપાના ઘરે અને છે ને ભૂખ લાગી ફૂલ, કેમ કે 2:45 વાગી ગયા. અને જો નાનીમાં કરે છે થારી. હાય નાનીમાં, હાય.
હાય.
કેમેરા સામું થયું ને ખબર જ નથી. તો મસ્ત થાળી કરે છે, આમ મસ્ત જો માખણ અને આમ ગામડાની મોજ જ આ છે. તો મારા મામાના ઘરે બહુ જ ગમે છે. તમને ગમે છે તો ફટાફટ મને કમેન્ટમાં કહી દેજો. પેટ પૂજા કરી લઉં પછી તમને આગળ મળું. નાના બાપાને થઈ ગયો છે ચાનો ટાઈમ અને અત્યારે ઉઠાડ્યા નહીં, હેરાન કર્યા. તો વાગવામાં છે 6:40 અને છે ને ક્યારનો બ્લોગ કન્ટિન્યુ કરવો હતો પણ એટલું જોરથી માથું ચડ્યું હતું ને કે આમ વાત જ ના પૂછો. અને આવી હતી એમાં શું થયું ખબર, હું આવી હતી મામીને સરપ્રાઈઝ દેવા, પણ મામી આવી તો મામી જ ગાયબ હતા. પછી ખબર પડી પોરબંદર ગયા ને હવે આવ્યા પોરબંદરથી. તો બોલો.
શું બોલું?
કુછ ભી.
આવી સરપ્રાઈઝ આપી દીધું અમને બહુ મોટું.
મજા આવી હતી કે એવું થયું કે આ ઘો ક્યાંથી આવી.
બહુ મજા આવી હો. ના ના ના, મજા આવી ગઈ. પણ મારું એક કામ કરે તો બહુ સારું. એક ફોન તો કરવું જોતું હતું માણસે કે અમે આવીએ છીએ તો.
પણ તો સરપ્રાઈઝ તો શું મતલબ?
એ બી
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो लुच्चा।
વાત તારી બરાબર. પણ હું ગઈ હતી બારે.
એક વાગાની પતર થઈ સપરાસ નું દીધું.
હા,
પણ નાનીમાં ઇતની બેઇજ્જતી.
गजब बेइज्जती है।
તેની બેચ.
હા, 1 વાગે મને ઉઠાડી, માન માન નીંદર આવી તો એવી માંદી પડી ગઈ. હવે બે વાર બગાડી નીંદર.
બે વાર નીંદર એમાં એવું થયું કે એક વાર છે ને ફોન કર્યો અને શું થયું, હા એ કે તારા નાના બાપા સુતા, હા વાંધો નહીં.
હા,
પછી પહોંચી તો પાછો ફોન કર્યો, માન મેં એકવાર નીંદર આવી ગઈ ને ફોન કર્યો, હું નીંદર ઉડી, વળી માન માન નીંદર આવી ને હું ખંભાળીથી અહીં દાદરાના પોતા શું વાર લાગે, તો પાછી નીંદર ઉડી. તો આમ હું પતર ધીમી કેટલી વાર, ત્રણ વાર પતર ધીમી.
ત્રણ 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 વાર, ત્રણ વાર, ત્રણ વાર મારી નીંદર ઉડાડી.
हाँ होता है, होता है, ऐसा ही होता है।
પછી
आप बिगाड़ क्या लोगी मेरा?
बात तो सही है। <laughs>
बोलो, कुछ नहीं बिगाड़ सकती हूँ तेरा।
બીગે
હિન્દી માં મત નથી.
બોલો.
પાછી ઉઠીને પડદા તો કરી દીધી.
ગુડ મોર્નિંગ. તો વાગ્યા છે સવારના 9 અને એકવાર તો નીંદરમાંથી મામી એમ કે તળાવ ક્યાં આવ્યું, તળાવ ક્યાં આવ્યું, આમ આખું બંધ કરતા કરતા દેખાડી આવી, પછી આવી.
ઉઠાડવું જ પડે ને યાર, મને તો ખબર નથી યાર.
આ પેલી વાર શીતલ આવી એટલે નકર વાંકા કોટે આવી જતી, ટપકી પડતી
શીતલ મામી પેલી જ વાર તળાવે તો એ રસ્તો જોયો નતો, તો આપણે આખું બંધ કરી કરીને ગયા ને તોય જડી ગયો.
તો તું ઉઠાડતે જ નહીં.
ત્યાં તો આવો
તો પછી છે ને હજી આપણે અહીંયા છે, કોકરો માન માન કર્યો, હજી ચા પાણી પીધું નથી.
એ ભેગી વિના ઉપાડી આવી.
અરે બેન બનાવું જરા, હવે શાંતિ રાખજે, શાંતિ બધું અત્યારે કઈ બોલ, અત્યારે કઈ બોલમાં આવું છું.
શાંતિ રાખ.
ઓકે ઓકે, કઈ વાંધો નહીં, ટેન્શન ન કરો. તો મસ્ત મસ્ત મજાની નીંદર કરી. રાતે બહુ બધા બેઠા હતા, પણ છે ને નાના બાપા હોતા હતા ને લાઇટ ઓફ હતી. પછી જો લોક ચાલુ કરો તો નાના બાપા આમ જ્વાળામુખી.
अरे कहना क्या चाहते हो?
એકવાર મને કેવો વિચાર આવ્યો ખબર, કે નાની મને જ્યારે મેરેજ થયા ને ત્યારે નાની માં પહેલાથી જ ગામડે છે ને એના નાના બાપાના મમ્મી પપ્પાના એ ખંભાળીએ જ રહેતા. તો હું એકલી એકલી એક દિવસ વાતો વિચારતી હતી, નાની મને કેવું સારું નહીં કે પેલા આમ પહેલેથી, કેમ કે પેલાના જમાનાના સાસુ અત્યારના તો ઠીક હજી બહુ સારા હોય, પણ ત્યારના જમાનાના સાસુ બહુ આમ ડેન્જર નતા.
આ ચાલુ કરીને જો તો
નાની મને કેવું સારું નહીં કે નાની મને સાસુ નથી, નતા મીન્સ હારે નતા એમ.
અહીંયા પાણી આવ્યું
નથી આવ્યું, મેં જોયું.
પછી મને જ યાદ આવ્યું કે મારા નાના બાપા 100 સાસુ જેવા છે, તો ઈ સાસુ હોય કે ના હોય, આ સાસુને કેમ સાચવવી?
હા, ચેક કર્યું.
તો એવું બધું છે.
બકાલું તો પડ્યું હોય.
પછી મળું તમને.
હું કહું ઈ તાર ખાટલા ઉપાડે, ફરી વારે, પછી તો ચા પીને એટલે ખુશી ચા પીને કામે ચડી ખોટે ખોટી. એ ખુશી હવે કે બા કામે ચડી, ચા પીવાનું કેવું નાખે અને
બરોબર, રાહ જોઈ જોઈને બિચારા કંટાળી ગયા તો પછી કઈ કામ.
તમને આમ બધી જૂની જૂની વાતો કરે નાનીમાં એમ ને.
હમ.
ખાટલા ઉપાડે, પછી ફરિયું વારે, વારતી હોય, બજાર વારવા જાય. હાલ ખુશી એ તો કે હવે કે તમે બધા માંડો, પોતે મોટી ટોપલી એક પી જાય.
પછી ઓલું હું બા ઓલું હિતેશ મામાને ચામાં દૂધ જોઈએ જ, પછી તમે બોલ બગાવતા ખોટા ખોટી પાણીની ધાર કરતા.
પછી
એ જરાક પછી પેલા ટોપલી પીતો થાય નહીં, પછી જરાક મોટો થઈ ગયો ને ક્રિયા જેવડો થઈ ગયો, એને ત્યાં ચામાં દૂધ જોઈએ ને જોઈએ, આટલું રાખવું પડે. કોકથી આપણે ભૂલી જઈએ એટલું રાખતા તો દૂધ વિના ના પીએ. પછી ખુશીને ખબર પડી ગઈ, કેમ કે એ મારી દીકરી ને ખુશી દૂધ નાખી દે ચામાં, એટલે ખુશી આટલું પાણી નાખે કરસિયામાં. પછી એમ કે જોજે ઈતા જો ધાર થઈ, હા વડાડી દે, એટલે ખબર ના પડે. હું આનું દૂધ થોડુંક નાખી દે, કોક દી ના આવે ને તો કહું ખુશી દૂધ, એટલે ખુશી કરી દે.
ફોલાવી લ્યો.
એટલે જો મા દીકરીની કેટલી હોશિયારી ને, નાનાને કેવી રીતે મનાવાનું ને મોટાને કેવી રીતે રાખવાનું એ એટલે બહુ હોશિયારી.
પછી અમે બધા સાંજે ગંજી પતે રમીએ ચોકડી, હું ખુશી જીત્યો હું તો. પછી જીત્યાને ભાઈબંધો બહુ વાલા, અહીં બે હું ગમે નહીં રાતે, એટલે જીત્યો ખાઈ લે ને એટલે બારો જાય, એ તો જાય દુકાને.
હા.
એ કે પપ્પા એ કે જીત્યાની કે બહાર ના જવા દેજો, કયો ને અમાર ભેગો રમે.
હમ.
તા કે હા, તા કે હી હી ના કરતા, સાચા કેજો. એટલે એ જીત્યા કે અહીં રમજે જીતુ મામા.
પછી જીતુ મામા હારે ને એટલે એમ કે આ તમારે પના થઈ ગયા, નકર મારે હર થઈ જવાના જ હતા.
ઈ તો કીએ.
હિતેશ મામા, હા.
એ તો હું ને ઈ તો હોય.
હા.
જીત્યો ને ખુશી હોય, બે ચીટિંગ વાળા તા બહુ.
જીતુ મામા મમ્મી.
હે?
જીતુ મામા મમ્મી ચીટિંગ વાળા કે તમે ને?
હે, જીતુ મામા મમ્મી. હું નીતેશ મામા હોય. નીતેશ મામા નાનકડા, એને બહુ આવડે નહીં. એટલે અમારે હર ના થાય, અમારે જ 20 રાખવું, જેને હાથ હર ના થાય ને એને 20 રૂપિયા, બરાબર?
હા.
અમારો જ વારો આવે. તો એ જીત્યો ને ખુશી અમે હતા કે ઈ તો મારે થઈ જવાના હતા, પણ અમારે પતા થઈ ગયા, પતા થઈ ગયા, નકર થાય તમારે હાથ પર.
એટલે અહીંયા છે ને બધી બચપનની બધી અલગ કે ને કે મારા નહીં, મારા મમ્મીના બચપનની વાતો આમ થાય છે.
કહાની કહાની થાય છે, કહાની.
આમ બધું નાની માં કહે કોણ કેવું ડાયું હતું, કોણ બધાની પોલ ખોલે છે. તમને મજા આવી બધાની પોલ ખોલી તો?
બહુ મજા આવી, બહુ મજા આવી.
તમારા પતિદેવની પોલ ખોલી આમ
ના, એ તો ખબર હવે પતિદેવની તો બહુ જ કઈ વાતો એવી છે કે
એ તો ડાયો બહુ હતો પહેલેથી જ,
તમને
જોયું એ ડાયા.
દેખા.
પહેલેથી જ ડાયો હો.
ઓહો, તો તમારે કોણ વધારે વાય?
એવું કઈ નહીં, કઈ વાત નહીં, ખાવામાં કોઈ દી વાત નહીં, ચામાં કોઈ બધેથી વાયરો ખાવા પીવામાં હિતો ને પછી ખુશી ખુશી ઉમ વાયડી નહીં. પણ તાર નાન બાપા કઈ કે ને તો એને ના ગમે તો રિહાય, એટલે સમાધાનના પૈસા લેવે લે.
રિશ્વત, રિશ્વત.
પણ નાન બાપા તો જ બાંધે છે, એમ થાય ને કે મારે કુસીને કંઈક પૈસા દેવા તો.
અને હિતોય બાંધે તો હિતોય પૈસા લે તો સમાધાન થાય. એમ કે રૂપિયો દઈ તો કે હવે બે થાહે, વાર લગાડી. ઈ કે બે દઈ તો કે હવે ચાર થાહે.
પછી આની વારી ક્યારે આવતી?
ઈ રિહાય કે કઈ નહીં.
ઈ શું કરતા ખબર? ઈ મને એમ કેતા, મને છે ને બાજરાનો રોટલો ઓછો ભાવે, એટલે એમ કે બેન તું રોટલો ખા ને તો તને 500 રૂપિયા દઉં.
હા
મેં 500 નહીં 5000 દે ને હું રોટલો નહીં ખાઉં.
હા.
ધરાર મને કે શું થાય તને? એટલે એમ કહું હું રોટલો ખાઉં તો મને ગરમ ગદગદિયા થાય.
ગદગદિયો થાય.
ઈ તમને કીધું ને વાત, ઈ બધી વાત ફેલાવી દીધી આટલી.
હા
એને પહેલેથી જ હું કહું ને એમ જ ઈ કરે.
હા.
હા, એને રોટલો જો હોય, એમ કે અમારે બધાને રોટલો ખાવો તો રોટલો વધારે હોય ને તો રોટલો. હું કહું જીત્યા આજે રોટલો ઓછો છે, કે તો હું રોટલી ખાઈ. રોટલી ઓછી હોય તો હું કહું જીત્યા રોટલી એટલી જ છે, કે તો હું રોટલો ખાઈ.
નસીબદાર છે, આપકો કળિયુગ મેં રામ મિલા હે.
પણ એને એમ નમરે કે આ બાઈ બાને રોટલી કરી નહીં બાઈ તો હું રોટલો ખાઈશ.
હમ.
પણ.